BHAVNAGARની વાત કરીએ તો કાળુભા રોડ પર બની રહેલા આરસીસી રોડ પર વાહનો પાર્ક કરતા તેને લોક મારી દેવામાં આવ્યા છે. જી હા, BHAVNAGARના કાળુભા રોડ પર આરસીસી રોડનું કામ ચાલી રહ્યું છે અને ત્યારે બનેલા આરસીસી રોડ પર કાર સહિત કાર, રિક્ષા સહિતના અનેક વાહનો પાર્ક કરેલા છે અને તેના સતત ટ્રાફિકથી ધમધમતા રસ્તા પર ટ્રાફિક જામની સમસ્યા સર્જાતી હોય છે. તો ત્યારે બની રહેલા આરસીસીના રોડ પર વાહનો પાર્ક કરવા કદાપી ઉચિત ગણી શકાય નહીં. તેના પગલે તંત્રએ પાર્ક કરેલા વાહનોને લોક મારી દીધા છે અને આ અંગે વધુ તપાસ અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તો કાળુભા રોડ પર બની રહેલા આરસીસી રોડ પર વાહનો પાર્ક કરતા તેને લોક મારી દેવામાં આવ્યા છે. આ અંગે વધુ તપાસ હાથ ધરાઈ છે, જેથી ટ્રાફિક ટ્રાફિક સમસ્યાની જે સર્જાઈ રહી છે તે સમસ્યા સર્જાઈ રહી છે તેના કારણે આરસીસી રોડ પર વાહનો પાર્ક કરવા કદી કદાપી ઉચિત ન ગણી શકાય તેવું પણ તંત્રએ જણાવ્યું છે. તો પાર્ક કરેલા વાહનોને લોક મારી દીધા છે અને આ અંગે તંત્ર વધુ તપાસ કરી રહી છે.
ले जा रहे हो क्या यहाँ से?
वो तो वो भाई है ना वो,
तो आप मेरा वीडियो क्यों बना रहे हो?
और मैं तो मीडिया से हूँ। प्रॉब्लम क्या हुआ है ये बोलो ना।
प्रॉब्लम कुछ नहीं है, यहाँ पे अपने गाड़ी बंद करना ना उसके लिए।
अच्छा, लॉक लगाया इसके लिए।
हाँ, तो ये हमारी गाड़ी है,
अच्छा
की गाड़ी है अपनी सर,
अच्छा, क्या हुआ क्या है
इसको मत ले जाइएगा, ये बोल रहा हूँ।
यहाँ पे? हुआ क्या है एक्चुअली? अभी आप बोल रहे हो क्या हुआ है?
नहीं नहीं, ये रोड की गाड़ी ये बोल रहा हूँ सर,
अच्छा, तो क्या किया है इन्होंने?
ये जो आप ले जा रहे हो इसके लिए।
अरे इन्होंने क्या किया? वो भाई है, उसने क्या किया?
अरे सर वीडियो तो बंद कीजिए, क्या बात वो बताइए तो आप।